આજે સવારે ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આજે સવારે ભુજના બસ સ્ટેશન વિસ્તારની મુલાકાત લઈને જે ફેરિયાઓ રસ્તા પર શાક વેચી રહ્યા છે તેમને શાક માર્કેટમાં શિફ્ટ કરવાની વ્યવસ્થા ગોઠવવા સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત ટ્રાફિકને નડતરરૂપ લારીઓ હટાવવા સૂચના આપવામાં આવેલ છે. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે ભુજની શાક માર્કેટમાં વેપારીઓ માટે જે સગવડોનો અભાવ હશે તે તુરંત પૂર્ણ કરવામાં આવશે.
આજે સવારે નગરપાલિકાની જૂની શાક માર્કેટ અને નવી શાક માર્કેટની મુલાકાત કરેલી હતી અને એસટી સ્ટેન્ડ રોડની પણ મુલાકાત કરી હતી. જે શાકના જે વેચાણ વેપારીઓ છે, જે શાકનો વેપાર કરે છે, તે લોકોને નગરપાલિકાની શાક માર્કેટમાં શિફ્ટ કરવા માટેનું જરૂરી આયોજન કરવામાં આવેલું છે અને આ શાક માર્કેટમાં જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે જરૂરિયાત છે તે પૂરું તેની ચકાસણી કરવા માટે અને ત્યાં જરૂરી સૂચનાઓ લોકોને આપવા માટે આજે મુલાકાત લીધી હતી. જે રોડ ઉપર ટ્રાફિક ના થાય અને બકાલાના જે વેપારીઓ છે તે લોકો શાક માર્કેટમાં બેસે તે માટે જરૂરી મુલાકાત લેવામાં આવેલી હતી અને શાક માર્કેટમાં જે જરૂરી વ્યવસ્થા કરવામાં આવે તે બાબતની ચકાસણી કરવામાં આવેલી છે અને શેરી ફેરિયા સંગઠનને સાથે રાખી તેમજ જે વેપારીઓ છે તેમને પણ તે મુજબની સૂચના આપેલી છે. આજે જે એમની માગણી છે અને જે ચકાસણી કરતાં જે જરૂરી લાગ્યું છે એ વ્યવસ્થા ઊભી કર્યા પછી જો કોઈ બહાર વેપાર કરતા હશે તો તેમનો સામાન જપ્ત કરવામાં આવશે.